વડોદરાથી રસીલાબેન ઢોલરિયાના સર્વે વૈષ્ણવોને જય શ્રી કૃષ્ણ. અગિયારસ માતાએ લીધો ગાયનો રૂપ જો, કસોટી કરવા રે પૃથ્વી લોકની. પેલી પરીક્ષા પંડિતજીની લીધી જો, જઈને ઊભા પંડિતના આંગણે. સાંભળો ને પંડિત, ગાય ઊભી તારી આંગણે, રોટલીના ટુકડા પંડિત તમે આપજો. ઘર માથે પંડિતજી એમ બોલ્યા જો, સાંભળજો ગાય માતા મારે વાતને, મારા ઘરમાં રસોઈ નથી તૈયાર જો, આસરે કરજો રે બીજા ઘરની. અંતરની વાણી ગાય માતા એમ બોલ્યા જો, અંતરની વાણી રે સદાય અમર રહેશે. ખંભે ખડિયો ને હાથમાં પોથી સદા તારે હાથ જો, ભિક્ષા રે ઘર ઘરની કાયમ માગજો. અગિયારસ માતાએ લીધો ગાયનું રૂપ જો, કસોટે કરવા રે પૃથ્વી લોકની. બીજી પરીક્ષા સિપાઈ ભાઈની લીધી જો, જઈને ઊભા સિપાઈને આંગણે. સાંભળો સિપાઈ ગાય માતાની વાત જો, ભોજન પાણીના દાન તમે મને આપજો. ભોજન પાણીના દાન તમે મને આપજો. ઘર માથે સિપાઈ એમ બોલ્યા જો, સાંભળજો ગાય માતા મારે વાતને. મારા તે ઘરમાં રસોઈ નથી તૈયાર જો, આશા રે કરજો રે તમે બીજા ઘરની. ગાય માતા અંતરની વાણી બોલ્યા જો, અંતરની વાણી રે સદાય અમર રહેશે. સિપાઈ ભાઈ તારે હાથે રહેશે હથિયાર જો, હું દ્વારે ઊભી ભૂખે એમાં તો ઊભો રેજે. અગિયારસ માતાએ લીધો ગાયનું રૂપ જો, કસોટી કરવા રે પૃથ્વી લોકની. ત્રીજી પરીક્ષા સજ્જન માણસની લીધી જો, જઈને યોભા ધર્મીને આંગણે. સાંભળજો બેનો ગાય માતાનો પોકાર જો, ભોજન આપો ને પેટ મારું ઠારજો. ઘર માતે ધર્મી માણસ બોલ્યો જો, ગાય માતા ઊભા રેજો, ભોજન લઈને હમણાં આવું છું. અમારા ઘરમાં 56 ભોગ તૈયાર જો, ભાવે તે ભોજન ગાય માતા તમે જમજો. ભોજન કરીને ગાય માતાએ આપ્યા આશીષ જો, ભોજન કરીને ગાય માતે આપ્યા આશીષ જો. કાયમ રે ભંડાર તારા ભર્યા રહેશે, લક્ષ્મીજીનો વાસ કાયમ તારા ઘરમાં રહેશે. ઓરે માનવીઓ અગિયારસ તુલસી પૂજજો જો, તુલસી રે પૂજવા તે વૈકુંઠ ઢોકળું. જે સતસંગી અગિયારસ મહિમા ગાય જો, તુલસીને સાલે ગ્રામ એને મોક્ષ આપશે. અગિયારસ માતાએ લીધો ગાયનું રૂપ જો, કસોટી કરવા રે પૃથ્વી લોકની. કસોટી કરવા રે પૃથ્વી લોકની.
કૃષ્ણ કનૈયા લાલ કી જય.